નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો APANU RAJULA ન્યૂઝ. રાજુલાથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજુલાના પીપાવાવ પોર્ટમાં ફોરેસ્ટ કર્મચારી પર સિંહે હુમલો કર્યો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલાના પીપાવાવ પોર્ટમાં ફોરેસ્ટર કર્મચારી પર સિંહે હુમલો કર્યો હતો. પીપાવાવ પોર્ટના તળાવ વિસ્તારમાં વન વિભાગ ટીમ પેટ્રોલિંગ દરમિયાન હતી, જે દરમિયાન પાઠડા સિંહે ફોરેસ્ટર કર્મચારી પર અચાનક આવી ચડતા હુમલો કર્યો હતો. પાઠડા સિંહે વન કર્મચારીને પગના ભાગે બચકું ભરી લીધું હતું. પીપાવાવ પોર્ટમાં 8થી 9 સિંહના ગ્રુપ વસવાટ કરી રહ્યા છે અને ફોરેસ્ટર કર્મચારી અમરુભાઈ વાવડિયાને સારવાર અર્થે રાજુલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રાજુલા વન વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા હતા APANU RAJULA ન્યૂઝ.